નમસ્તે, આજે આપણે પરંપરાગત અને લોકપ્રિય નાસ્તાની વાનગી Fafda બનાવીશું.
તો મિત્રો, Fafda જે છે તેની શરૂઆત મુખ્યત્વે અમદાવાદ અને સુરત જેવા શહેરોમાં સોળથી સત્તરમી સદી દરમિયાન થઈ હતી. એ સમયમાં વટાણા, ચણા અને મગની દાળ વગેરેનો વપરાશ વધારે હતો. બેસન સસ્તું અને સહેલાઈથી મળતું હતું, જેથી આ વાનગીનો વિકાસ થયો. પોરમાં આ Fafda વેચાતા હતા. દશેરા જેવા તહેવારમાં તેને ખાવામાં આવે છે અને એ સાત્વિક આહાર ગણાય છે. ધીમે ધીમે આ વાનગી પૂરા વિશ્વમાં ફેલાઈ ગઈ. ગુજરાતની સાંસ્કૃતિક ઓળખ. Fafda ઘરે કઈ રીતે બનાવીશું તે જાણીશું.
Fafda માટે આપણે ઝીણું બેસન જોઈશે, મીઠું જોઈશે, પાપડીયો ખારો જોઈશે, મરી જોઈશે અને તેલ જોઈશે અને ગરમ પાણી. હવે આપણે ગરમ પાણી કર્યું છે, એમાં આપણે બહુ એકદમ ઓછો ખારો નાખવાનો, એક ચપટી જ નાખવાનો, કારણ કે આપણે મસળી મસળીને એના પોચા બનાવવાના છે, એટલે ખારો આપણે બહુ નાખવાનો નથી. અને સ્વાદ અનુસાર આપણે એમાં મીઠું નાખી દઈશું. પાપડીયો ખારો ખારો હોય એટલે આપણે મીઠું પણ ઓછું લઈશું. હવે આપણે એમાં તેલ એડ કરીશું અને સરખી રીતે મિક્સ કરી દઈશું. ખારો વધારે પડી જાય તો એનો ટેસ્ટ બહુ ખરાબ થઈ જાય છે, એટલે આપણે ખારો બહુ નથી નાખવાનો અને એનાથી લાલ પણ થઈ જાય. હવે આપણે ધીમે ધીમે લોટમાં લેતા જઈશું અને
તો આ બેસન કયા પ્રકારનું લેવાનું છે? ઝીણું લેવાનું છે કે મોટું?
આ બેસન ઝીણું લેવાનું છે.
જે પાણી બનાવ્યું એમાં મિક્સ કરવાનું છે અને લોટ બાંધવાનો છે.
હમ.
તો આપણે Fafda ઘરે સહેલાઈથી કઈ રીતે બનાવી શકાય તેની રીત જોઈ રહ્યા છે. આપણે અત્યારે હાલમાં ઓછી ક્વોન્ટિટીમાં બનાવીએ છીએ. તો આ રીતે મસરીને આપણે જેમ ભાખરી કે રોટલીનો લોટ બાંધતા હોઈએ તેવી રીતે લોટ બાંધવાનો છે.
આ લોટને બહુ જ મસળવો પડે છે, એટલે આમાં ટાઈમ લાગશે થોડો.
એટલે સોફ્ટ પોચા Fafda બનાવવા હોય તો વધારે મસળવા પડે.
હા હા તો મસળીને લોટને પોચો બનાવવાનો. લોટ બાંધવાનો કઠણ, ભાખરી કરતાં બી કઠણ.
બરાબર છે.
પણ પછી થોડુંક તેલ અને પાણી લઈ લઈને પછી એને મસળવાનો. આપણો લોટ આમ તણાય ને ત્યારે જ Fafda બની શકે, નહીં તો બને જ નહીં. આમ તૂટી જાય ને તો ના બને. આમ તાણ તાણીએ ને લાંબુ થાય ને તો જ બને. એટલે આપણે એને બહુ જ મસળવો પડે. આપણે થોડોક પાણીવાળો હાથ કરીશું.
Fafda જોડે મુખ્યત્વે કઢી, પપૈયાની છીણ હોય છે
મરચાં.
અને મરચાં હોય છે. ઘણી જગ્યાએ ગ્રીન ચટણી પણ હોય છે, પણ નોર્મલી જોવા જઈએ તો Fafda, કઢી અને જે પપૈયાની છીણ હોય છે એ કાચી જે હોય એ ટાઈપની જે બનાવી હોય છે મરચું મીઠું નાખેલી, એ જ વધારે સારી લાગતી હોય છે. જો આવી રીતે લોટ છે એને આવી રીતે મસરી અને પછી આવી રીતે ચેક કરવાનું. આના ઉપરથી જ ખબર પડશે કે આપણા Fafda કેવા બનશે.
લોટ બંધાઈ જાય પછી આગળની પ્રક્રિયા શું છે તે આપણે જોઈશું.
આપણો લોટ તૈયાર થઈ ગયો છે. આ રીતે આપણે ખેંચીએ ને તો ખેંચાય, તૂટી ના જાય ત્યાં સુધી આપણે એને મસળવાનું. આ રીતે ખેંચાઈએ તો આપણે Fafda સરસ બને.
હવે આપણે જે Fafda બનાવવાની રીત છે તો એના માટે આપણે જે ફ્લેટ સરફેસ હોય, કોઈ પણ એકદમ લીસી સપાટી હોય, તેની ઉપર આપણે હળવેથી હાથથી એને લસોટવાનો હોય લોટને, અને પછી Fafda તૈયાર થાય. તો હવે આપણે જોઈએ, જો આપણે Fafda હવે બનાવવાની શરૂઆત કરીએ. તો આ જે ગુલ્લો છે એને થોડોક તેલવાળો કર્યો છે અને આ રીતે હથેળીથી જે ફ્લેટ સરફેસ હોય, કોઈ પણ ફ્લેટ સરફેસ હોય, લાકડાની હોય, સિમેન્ટની, પથ્થરની હોય, કોઈ બી પ્રોપર સરફેસ જોઈએ. જો આવી રીતે, હા, આવી રીતે હળવા હાથે થોડુંક પ્રેશર આપી અને આવી રીતે બનાવવાનો. અને જો આવી પટ્ટી હોય કોઈ પણ, એ પટ્ટીથી આવી રીતે એને રિમૂવ કરી દેવાનો. હવે આ જે પટ્ટી આવી બધી તૈયાર થશે જે ફાફડાની, એને આપણે એક પછી એક તરવાની છે. હવે આપણે જો લાકડાની સરફેસ છે એની ઉપર જોઈએ એમાં કઈ રીતે થાય છે, તો લાકડાની સરફેસ ઉપર પણ આ રીતે બની શકે. જો થોડુંક તેલ રાખ્યું હોય તો એ ઇઝીલી સરફેસથી નીકળી શકે. અને હવે આપણે આવી રીતે વન બાય વન એક એક Fafda તૈયાર કરીશું. પછી આપણે તરવાનું છે. આપણે તરવા માટે સિંગ તેલનો ઉપયોગ કરવાનો છે. તો સિંગ તેલ આપણે એક બાજુ ગરમ કરવા ઓલરેડી મૂકી દીધું છે. તેને હાલમાં આપણે ધીમા ગેસ ઉપર રાખેલું છે. આપણા બધા જ ફાફડાની પટ્ટીઓ તૈયાર થઈ જાય પછી આપણે તરવાના છે. અને આ જે મસાલો છે એ ક્યારે નાખવાનો છે? જે મરીવાળો તર્યા પછી ઉપરથી ભભરાવાનો છે.
તળે પછી સંચળ અને મરી નાખવાનું.
સંચર અને મરી, ઓકે, એ મસાલો ઉપરથી ભભરાવાનો હોય છે. અને આની જોડે કઢી હોય છે, જે આપણે નેક્સ્ટ વિડીયોમાં બતાવીશું કઢી કઈ રીતે બનાવવાની. અને જે પપૈયાની છીણ છે તેનો વિડીયો આપણે અગાઉ મૂકેલો છે.
જો આવી રીતે અલગ અલગ સરફેસ ઉપર જેમાં સારું રિઝલ્ટ મળે તે સરફેસ સિલેક્ટ કરવાની. આ જો આવી રીતે કેટલું ઇઝીલી રિમૂવ થઈ જાય છે. અહીં પટ્ટી તૈયાર કરવાની ફાફડા માટેની, અને જેટલી લાંબી બનાવી હોય એટલી લાંબી પણ બની શકે, પણ આપણે જેટલું વાસણની લેન્થ હોય એ મુજબ જ આપણે પટ્ટી બનાવવાની છે એની. તેલ પણ આપણું સિંગ તેલ છે, શુદ્ધ સિંગ તેલ, એ ઉકળી રહ્યું છે. તેલ આવે એ ચેક કરવા માટે નાની આપણે મરી હોય એક ટુકડો લોટનો નાખીને જોવાનો. આપણે લોટની જે કટકો હતો એ તેલમાં નાખીને ટેસ્ટ કર્યો કે તેલ આવ્યું છે કે નહીં, બરાબર તાપમાન એનું આવી ગયું છે કે નહીં. બરાબર તાપમાન આવે પછી જ આપણે તરવાના છે. તો આવું બે ત્રણ વાર આપણે નાના નાના મરી નાખી, એટલે કે લોટની જે બુંદી નાખીને આપણે ચેક કરીશું કે તેલ પ્રોપર આવ્યું છે કે નહીં.
આ પટ્ટીઓ તૈયાર થઈ ગઈ છે. આ રીતની આપણે બનાવવાની, બહુ જાડી પણ નહીં અને પાતળી પણ નહીં, બરાબર. હવે આપણે એને તળીશું. હવે આપણે એને કાઢી લઈશું. કડક લાગે ને એટલે આપણે કાઢી લેવાનું.
આપણા ફાફડા તૈયાર છે, જે હવે નોર્મલ ટેમ્પરેચરમાં આવી ગયા છે, એટલે આપણે હવે મરી પાવડર ભભરાવીશું.
આવી રીતે મરી પાવડર ભભરાવી દેવાનો જ્યારે ફાફડા નોર્મલ ટેમ્પરેચરમાં આવે ત્યારે.
આવા કડક બનવા જોઈએ, ભભરો થઈ જાય આવા કડક અને પોચા.
સરસ ક્રિસ્પી ફાફડા આપણા તૈયાર છે.
તૈયાર.
સાથે મરચાં છે અને આની સાથે આપણે કઢી અને પપૈયાની છીણ ખાવાની હોય છે.
પપૈયાની છીણ. જો તમને અમારી રેસીપી ગમી હોય તો અમારી ચેનલ the Bhavsar કિચનને સબસ્ક્રાઈબ કરો, અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.